કેમ છો બધા, મજામાં રહેશો? તો જો આપણે વિવાસી વાડીમાં અને જો અહીંયા આ બે બેનું વાડીમાં, આ મમતા બેનની વાડી છે.
ભાઈ ઉતારવા જાય 50 ની 500 100 ની કિલો ઉતારવા.
પસાન બાંધો ગરધણીને પૈસો પરભારી પસાન
ધણી ભાવ કીધો તો સોરી કરવા નીકળી ગયા.
એવું છે. તો જો આવી કંઈક છે પાપડી ને એવું બધું. જો જો આવી સરસ મજાની વાલોળ છે. આવી રીતે આવું બધું કંઈ બકાલું છે. જો આ ગુવાર છે અને આ દાણિયા વાલોળ કહેવાય ને એ છે. તો જો આ બધી દાણિયા વાલોળ જ છે આ બધી. અને જો કેવા સરસ તુરિયા આવ્યા છે. જો તુરિયા પણ મસ્તીના છે ને. આપણે તો શાકભાજી જોવા આવી ગયા છે. તો જો આ શાકભાજી સરસ મજાના બધા છે. ગુવારે આવી ગયા છે અને દાણિયા વાલોળ તો આપણું ફેવરિટ શાક છે, એટલે આપણને જાય લેવા આવી ગયા છે. બેનની વાડી છે આ. તો બેનની વાડીમાં અહીં જો
આ વાલો આઠમો મહિનો જાય.
હવાણ કરે.
મહિના ઘણી વાલો ને આઠમો મહિનો જાય.
આઠમો મહિનો, 8 મહિનાના થાય છે તો હજી તો આમાં એક ફૂલ તો ઉગડ્યું જ નથી.
એ વાલો આવી નથી.
અને આ 2 મહિનાની છે તો એટલા ફૂલ આવી ગયા, કેમ કે અલગ અલગ બિયારણ છે. આવશે તારે આ બહુ જ આવશે. તો જો આ રીંગણી ને એવું બધું છે. આ કંઈક બેનનું ઘર છે અને મારા ભાઈની બેન બતાડે છે. શું બતાવો?
આ 120 ની કિલો છે.
આ 120ની કિલો.
હા,
જો 120ની કિલો છે ભાઈની બેન કહીશ.
જો ભાવ
ઓલો ડાંભો કહેવાય લાગે
આ છે ને, આ તો 130 નો કિલો છે.
ગુવાર. ઓલો ડાંભો લાગે
આનો ભાવ તો એટલો છે. એ 10 ની જોડી એક સોડા માઈને એક જોડી હોય.
એવું. તો જો આ કઈ વાડી છે, વાડીમાં સરસ વાડી છે, બધી મજા આવે જો.
આ તો આંધળિયા છે. હા,
જો આ બધી ભાજી છે ભાઈની. જો એમ કરો આ ત્યાં જઈ હશે.
તુરિયા છે,
તુરિયા તો જોયા. આ કંઈક વાડી સરસ મજાની છે, બધી બકાલું સારું વાવ્યું છે.
મરસી છે, મરસી દેખાડી જાય.
અને જો મારા ભાઈની બેન મને કહે છે આ વસ્તુ આશે, આ વસ્તુ આશે, પણ મને ખબર છે કેમ કે પેલા આમ ખેતરમાં જ કામ કરતા, 8 વર્ષ સુરત છે, એટલે બધું ભાઈને દેખાડ, પણ મને ભૂલાઈ નથી ગયું.
પેલા હું ખેતરમાં જ કામ કરતી. મને એમ કે તમે ભૂલી જાવ સુરત જઈને પછી તો.
ના ના, જો આ કંઈક બેનનું ઘર છે. નિકિતા જો થોડા પાટી. નિકિતા જો ક્યાં સડી ગઈ, નીચે ઉતર. કામ ગામમાં હાલવા માંડ્યું છે. તો શું કરો છો? ગાંહડી બાંધો છે. તો જો અહીંયા તો છોકરી બહુ કામ કરવા મળી છે. આમ તો જો કેવું સરસ બાંધતા આવડે છે. જો ગાંહડી બાંધીને લઈ લેશે ને અહીંયા જો હજી તૈયારી થાય છે આવવાની, પણ આવતા નથી. પાણીનું છે કામ ચાલુ અને બેનને બધાને આવવાનું છે, તો તેડવા આવ્યા હતા.
હા, વેદુ દાંતડું મૂકી દે બેટા. વેદુભાઈ તો જો અહીં થોડો શું વાર છે,
કપાન વીણી આવી જશે પછી.
કપા તો આવી ગયા છે. જો ને સીટુબેન વીણો હતો ને બેટા.
હા, સવારે ઉતરવા આવશે.
ભાઈ ગાય ગાંહડી બાંધી દીધી તારી ધોઈને.
પછી થોડી કામ
ને અહીંયા જો મા દીકરી હજી વાતોડી વાયલા આવે છે.
એ બેન પગથિયા સીડ્યા આમ તો
અને જો અમે ધીમે ધીમે નીકળીએ અમારે ઘરે. બેને તેડવા આવ્યા હતા, તેડીને ભાગ્યા. અહીંયા તો જો પર્સ નાખ્યું કા નેહલ, પર્સ લીધું ને ભાઈની બેન જો તો અહીંયા તો બહુ દાંત આવ્યા. જો અમારું વેદુ ભાઈ અને ભાઈની બેન તે સડતું ને સડાય ને ભાઈ.
ચડાવી નહીં પણ તો બ્લોક બંધ કરી પેલા.
તો અહીંયા તો ઉપડ્યા હતા. અહીંયા તો કામ હાલાવે છે. આ ખેતીવાડીનું કામ હોય જો તો અહીંયા બધા તો ગયા તા વાડીએ ઓલી હેઠે. ભાઈની બેન છે અમારા. ભાઈની બેને તો ભારો લીધો ને અહીંયા આગળ આગળ હાલ્યા જાય છે ને આપણે જો પાછળ રહી ગયા તો આપણે ધીમે ધીમે હાલ્યા જાય છે. તો જો અહીંયા ભાઈની બેન હાઠાને ફારો લઈ લીધો છે શેરડીનો. આપણે જો અહીંયા ભજીયા બનાવવા મળ્યા છે.
છે
તો જો રસોઈ બનાવવાનું જો શાક પણ ચડી ગયા છે, રોટલા પણ થઈ ગયા છે. અને અહીંયા અમારા ભાઈની બેન શું બનાવે?
ભજીયા ભજીયા.
ભજીયા મહેમાન ભજીયા ખવડાવ
કાલ મેં મને નયો તો અગિયાર કરવાને રોકાવું દાંત ખવડાવી દે.
એવું છે ને. તો જો અમારે કાલે વી જવાનો છે તો વહેલા, તો અમને અત્યારે ભજીયાનો પ્રોગ્રામ ગોઠવી દીધો. તો જો અમને ભજીયા ખવડાવે છે. તો ભાઈની બેન જો ભજીયા બનાવવા માંડ્યા છે. અને આપણે પણ ફેવરિટ શાક બનાવ્યું છે વાલોળનું, ને ભજીયા ખવડાવે છે ને વાલોળનું શાકે
વારનું શાકે ખવડાવીએ છે.
ને જો અમે મહેમાન રોવે છે.
120 કિલો નું શાક ખવડાવું હતું આજે.
120નું કિલોનું શાક ખવડાવ્યું એમ કીધું ને ભાઈની બેન.
મહેમાનને 120 નું કિલો નું શાક ખવડાવી દીધું.
હા હો, અમારે ફેવરિટ શાક છે 200 કિલો હોય તો તમારે અમને ખવડાવવું પડે.
ખવડાવવું પડે મહેમાન એક જ દિવસ.
તો જો અહીંયા જમવાનું હાલે છે. તો અમારા ભાઈની બેન અમે દરરોજ ભજીયા બનાવવા મળ્યા છે. તો આ મોટા રસોઈયા છે. તો
હાલો ભજીયા મેં ખાવા નહીં કોઈ
આવી રીતે કોઈ કઈ ભજીયા બનાવતું છે?
એટલે તો જો ને એમાં રોહડું જ એમ છે પણ
જો તો આપણે ત્યાં હેઠે બેઠા મોટો કંદોઈયો તો ઉપર બેઠો અને આ નાના કંદોઈયા છે એ અહીંયા બેઠો.
એ ભાઈ છે ઓલા બેઠા ખાવાના છે પૈસા.
ઓલા ભજીયા દેવા તમારે સોડી.
ને હા ને.
હા.
મિત્રો, અહીંયા ભજીયા બનાવવાની પ્રોસેસ ચાલુ છે. અહીંયા જો અમારે બધા જો.
તો અમે તો સાફામાં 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 એ ખાઈ લે હોત.
ઓહો, ભજીયા તો બને છે અહીંયા.
મસ્ત મસ્ત બને જો. ભજીયા એક નંબર બનાવો પણ.
એમ.
રહોડું કોઈને દેવું હોય તો કહેજો.
રસોઈ જો, રસોઈ જો.
કોને? તમારું રસોડું છે?
હા, અમારે રહોડું છે હો હજી.
ડોયો તો જો મૂકો, ઊભું રહોડું અહીંયા કરી નાખ્યું. ઊભું રહોડું છે અહીંયા, પણ આવડે અહીંયા હોતન કરી નાખ્યું, જાળિયાને ઊભું રહોડું કરી નાખ્યું.
રહોડું થઈ ગયું.
બોલો, આમ છે.
ભજીયા એક નંબર બનાવો પણ ખાવા આવજો બધા. બહુ મસ્ત મસ્ત બનાવ્યા છે મારા ભાઈની બેને.
હા, કાયબર કાયબર ટી ટી. હેમિશા બેન છે અમારે, હેમિશા બેન. શું કરશો કાયબર? એમથી એમ છો? આમ હુતા ને આમ જાગે બેન, ગીત કરે. હા, પકડાઈ ગયા. હા, મેં હોત ને એમ છે ભાઈ. એ બધા હુતા ને જાગે કા બેન? આ બેન નું ઘોડિયું છે, પણ આ બેન લઈ જાય છે. કેવી દાંત કાઢે ટપુ.
અહીંયા જમવાનું અપાઈ ગયું છે અને જો અહીંયા જમવા બેસી ગયા છે બધાય. તો જો અહીંયા રસોઈ ચાલુ થઈ ગયું જમવાનું. છોકરા રોવાનું ચાલુ છે. તમારે જમવાનું?
બસ હવે અમે
જમી લે, જમી લે. હાલો, બેસી જાઓ, બેસી જાઓ.
હાલો તમે છે, હું તમારી વાટા છું.
અમે આવીએ. હાલો, અમારે વાટે શું મહેમાનની વાટે?
મહેમાન હતા, એકાદાને રહેવું પડે.
હાલો હાલો.
મહેમાન પેલા ઘરના લઈ જાય.
તો અમે ભૈજાન ભૈજાન વાલળનું શાક ને રોટલા ને ભૈજાન બેસી જાય. અહીં મારા બાને અહીંયા આપી દીધું છે. છોકરાને રાખતું જવાનું ને ખાતું જવાનું.